અમદાવાદમાં પ્રથમ વરસાદે જ લોકોને હાલાકી પડી રહી છે. પાણીના નિકાલ ન થતા શહેરીજનો પરેશાન થઈ ગયા છે. ઘર સુધી પાણી જે છે ભરાઈ ગયા છે. આ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ચામુંડા બ્રિજ પાસે લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા. નિકાલ કરવા માટે અનેક રજૂઆતો કરવામાં આવી, પરંતુ સ્થિતિ હજી પણ ખરાબ છે. સ્થાનિકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે, નારાજગી જોવા મળી છે. રાજ્યમાં વરસાદી પાણીના નિકાલ ન થતા શહેરીજનો પરેશાન થઈ ગયા છે. ઘર સુધી જ્યારે વરસાદી પાણી ભરાઈ ગયા છે ત્યારે લોકો દ્વારા રજૂઆતો ઘણી કરવામાં આવી છે, પરંતુ સ્થિતિ હજી ખરાબ છે.
વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણીને લઈને હાલાકી લોકોએ ભોગવવાનો વારો આવ્યો છે. ગઈકાલે પડેલા વરસાદથી વરસાદી પાણીમાં પસાર થવા માટે સ્થાનિકો છે જે મજબૂર બન્યા છે. અનેક વખત પાણીની સમસ્યાથી સ્થાનિકોએ પરેશાનીનો સામનો છે તે કરવાનો વારો આવતો હોય છે. ત્યારે આ વરસાદી પાણીને લઈને આ વરસાદી પાણી ભરાય છે, કેટલી તકલીફ પડે છે સ્થાનિકોને?
એ તો તમે જોઈ શકો છો.
કેટલી તકલીફ પડે છે?
બહુ સ્કૂલવાળાને, કામ ધંધે જવાવાળાને અનેક તકલીફો.
કેટલું પાણી ભરાયું છે?
2-2 ફૂટ પાણી ભરાય છે.
ઘરોમાં ઘૂસે છે પાણી?
હા.
પ્રશાસનને શું કહેશો?
શું કહેવાનું, પ્રશાસન કોઈ ધ્યાન જ આપવા તૈયાર નથી.
પાણીનો
કોઈ કામ થતા નથી, ગટરો સાફ થતી નથી.
અને કલાકો સુધી પાણી રહે છે.
અરે પૂરા દિવસ સુધી, આખો દિવસ પાણીમાંથી જવાનું, ખરાબ પાણી હોય, ગંદકીવાળું.
જરૂર, એટલે જે હાલાકીનો સામનો છે જે સ્થાનિકો અહીંયા કરવાનો વારો છે તે આવ્યો છે. પ્રશાસનના પાપે પાણી ભરાયા છે અને વરસાદી પાણીનો નિકાલ થતો નથી, તેને લઈને અનેક જનતાએ પરેશાની વેઠવાનો વારો છે તે આવ્યો છે અને સાથે જ લોકોના ઘર સુધી પણ પાણી જતા નજરે છે તે પડી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.